અમારે જુનાગઢમાં એક જણો વાયોલિન વગાડતો હતો. આખી રાત વાયોલિન વગાડીને સવારમાં પાડોશીને કીધું કે તમે વાયોલિન સાંભળ્યું? પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા? તો કે હા. કે ભલા માણા, હું તો મારા હિંડોરાના કડામાં તેલ પૂરી પૂરીને મરી ગયો, મને એમ કે એનો અવાજ આવે છે, કેવું વહીરું કહ્યું છે એને. હે, સંગીત તો પ્રેમમાં જન્મે ને સાહેબ. હા, તમે પ્રેમથી કલાકારને સાંભળો અને એ ગાતો હોય. હે, પૂજ્ય મોરારી બાપુ કહે છે ને કે સંગીતકાર આમ ઓતપ્રોત થઈ જાય ને પછી સંગીતના દેવતાઓ આભા મંડળમાં આવી જાય ને એ હાથમાં દોર લઈ લે સાહેબ, પછી કલાકાર ગૌણ મટી જાય અને એનું સંગીત રમતું હોય સાહેબ. હા, બાકી પ્રેમમાં છે. તમે મારા સામે બંદૂક તાકો ને એમ કહો કે બોલો એજી તારા આંગણીયા બોલો, અને પછી હું એજી તારા આંગણીયા બોલું તો એ સંગીતનો જ અવાજ આવે ખાલી, એમાં સંગીતનો આવે છે. સંગીત તો પ્રેમમાં જ આવે. હા, એક બીજી તમને વાત કરું. આમ તો આ બે તો એ અમારા મજીરાવાળા છે ને, એ તો એમાં પાસ થઈ ગયા છે એટલે એને કાંઈ વાંધો ન આવે, નકર આ ખોટું લાગે એવી વાત છે હું કહું એ. પણ હવે મને કહેવાની ઈચ્છા થાય છે, આ બે એમાંથી પાસ થઈ ગયા છે. બાકી મજીરાવાળાની સગાઈ કરવામાં બહુ તકલીફ પડે, કારણ કે તકલીફ શું પડે કે હામાવાળા પૂછે કે મૂર્તિઓ શું ધંધો કરે તો હું કેવું એમ. હવે વગાડી તો કેવા જેવું કાંઈ છે નહીં, મજીરા વગાડે મૂર્તિઓ તો હું ઓલા હામાવાળા કે હું અમારે મજીરા વગાડવા આખી જિંદગી એની હારે, પણ આ તો એમાં નીકળી ગયા છે. 5-5 રૂપિયા ભારના મજીરા, પણ સૌરાષ્ટ્રનો, ઝાલાવાડનો, ગોહિલવાડનો કલાકાર વગાડતો હેર હેર હોનાના કરીને દેખાડે છે. હા હા, એમ. કલકત્તા ગુજરાતી સમાજમાં મારો પ્રોગ્રામ હતો ને એક ભાઈ મને પ્રોગ્રામ પૂરો થયો પછી કીધું મને કે તમે શું બોલ્યા શું ગાયું? મને કે મેં તો કાંઈ સાંભળ્યું જ નથી. તે મેં કીધું તમે ક્યાં ગયા હતા? મને કે હા મેં જ બેઠો હતો. પણ મેં કીધું તો શું થયું, સાંભળ્યું નહીં તો તમને કેમ શું થયું? મને કે હું તમારા મજીરાવાળા હું જોયા કર્યો કે એને માથામાં કંઈ લાગે કંઈ લાગે કંઈ લાગે, લાગવા ન દીધું મને કે. તે મેં કીધું એમ લાગવા દે તો એવડા ક્યાંથી થાય, એને તો આ રોજનું થયું. એ જે કલા છે, કલા એ કુદરતની દેન છે. ઓલું એક વાત નથી, નદીમાં પૂર આવ્યું ને તબલાની જોડી તણાતી જાતી હતી, જુવાનડા જોઈ ગયા બારી કાઢો આપણે મંડળમાં ઘટે છે, પડો પડો કોક પડો, હિંમત કરો. એમાં એક જણો પડ્યો, તબલાની જોડી બારી કાઢી ભેરા ભગતે નીકળ્યા. એ વળી કડીએ બાંધી ક્યાંક સંતના હામી આમ ગયા છે, શેરી વરાવું હરી ઘીરે આવો ને હરી એને ઘીરે ગયા ના સીધા વેનમાં ગયા, પાણી ઉપાડ્યા અધરો અધરે.
તમે નહીં માનો, ચોથે ગામ મેળે નીકળ્યા, ચોથે ગામ છે જીડ્યા, ચોથે ગામ, અને ગામના બારા કાઢ્યા ને ઊંધા ટીંગાડ્યા, આખો દી એની મથામણ કરીને રોંઢી આખું ઉગાડીને એટલું બોલ્યા કે એકાદી કલાનો સહારો હોય તો તરી જવાય ખરું એમ. કલા છે કુદરતની દેન છે સાહેબ, જેનાથી અમે રૂડા લાગી. પણ મારે મૂળ વાત એ કરવી છે કે છેતરે નહીં છેતરાઈના અબજોનો આડતીયો દિશે હિસાબો સૌના રાખતો એ શેઠિયો કેવો હોય છે સાહેબ. મેં તમને કીધું એમ છેતરે નહીં, એક તો કોઈને કોઈનાથી છેતરાય નહીં. આપણામાં છે એ બધું. મવાના બસ સ્ટેન્ડમાં તમે જોયું હશે ચિત્ર, બસમાં જેને ચડવું હોય ને એ કંડક્ટરને કરગરતો હોય. કેવો કરગરે? હતાધારની જીગામાં રાંકો કરગરતો હોય. એ માસ્તર સાહેબ લઈ લ્યો ને, એ મારા બાપા લઈ લ્યો ને, એ વાલા લઈ લ્યો ને, એ મારે બહુ ઉતારે, એ માસ્તર મને લઈ લ્યો ને, બરાબર ને? અને કંડક્ટર એને લઈ લે, લ્યો આવી જાઓ. આવી ગયા પછી તરત જ ઈનો ઈ પાછો કંડક્ટરને શું કે, રેવા દે રેવા દે, કેટલાક સડાવવા તારે આમાં. બોલો, પોતે ચડી ગયો ને એટલે કેટલાક ભરવા, પગ મૂકવાની જગ્યા નથી, ભર્યા ભર હું થયો. અને પાછો ત્યાં સુધી વાંધો નહીં, બારીએથી મોઢું કાઢે અને ચડતા હોય એને ઉપદેશ આપે કે હમણાં બીજી ખાલી બસ મુકાહે, બીજી ખાલી મુકાહે, ખાલી મુકાહે. તો તું ચડ્યો તો હું વાંધો હતો એમાં? તું તો ખૂટીયો માથા મારે આખે આખો વયો ગયો અને હવે ખાલી. છેતરે નહીં છેતરાઈ ના અને અબજોનો આડતીયો દિશે હિસાબો સૌના રાખતો શેઠિયો કેવો છે અને કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે. કલ્પના તો કરો સાહેબ, કહે કાગ સર્જક સર્પનો, હરપ તમને મને એક જીભડી અડાડી જાય અને રૂવાડે રૂવાડે જેનું ઝેર ચડી જાય એનો સર્જનહાર કેવો ઝેરી છે, કોઈ દી કલ્પના કરી સાહેબ તમે? કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે અને સુગંધી પવન લહેરાવતો હરી કેવો લેરી છે સાહેબ. હે મારો નાથ કેવો લેરી છે, એની હાટડીએ મારે રોજનું હટાણું. હવે સાંભળજો. ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી. ક્યાં વાત! મારો પ્રભુ ગમે ત્યાંથી ગોતી ગોતી અને હંસલાને આપે મોતી. હંસને મોતી મળી જાય, જેને જોઈએ હું મળી જાય. તમને ખબર છે આ દુનિયામાં આખી દુનિયાને ખવડાવીને ભગવાન હુવરાવે છે, આખી દુનિયાને ભૂખી ઉઠાડે છે. હા, કોઈ એમ કે આમાં મેં એને ખાવા દીધી વાતમાં અભિમાન આવ્યું નથી, હેઠો નાખ્યો નથી.
ગર્વગંજન. બીજું વિશંભર, આખી દુનિયાનું ભરણ પોષણ કરે સાહેબ. હે તમે જુઓ, હું તમને એક વાત કરું, સારા માણાને ઘીરે જમવા જાઓ ને, સુખી માણાને ઘીરે, સારા માણાને તો 50 રૂપિયાની થાળી થાય, તમે કિંમત આંકો તો. એનાથી સુખી માણાને ઘીરે જમવા તો 100 રૂપિયાની થાળી થાય. સારામાં સારી હોટલમાં જમવા જાઓ તો કદાચ 200-250ની થાળી થાય. પણ ગાંડીગીરીમાં હાવજ એક ભેંને મારી નાખે એ 50,000ની થાળી થઈ લ્યો. થઈ કે ન થઈ? 50-50 હજારની થાળી દેવા બંધાણો હોય છે, એ મને તમને ભલામણ બટકું રોટલો નહીં દે. હે હે એટલે તો આપણે ત્યાં કીર્તનમાં પણ ગવાય છે કે છે હરી હજાર તારા નામ, ક્યા નામે લખવી કંકોતરી. હરી તારા છે હજાર નામ, ક્યા નામે લખવી કંકોતરી. હવે હરી તારા છે હજાર નામ, ક્યા નામે લખવી કંકોત્રી. સાંભળજો. મથુરાનો મોહન ગોકુળનો ગોવાળિયો, મથુરાનો મોહન, મથુરાનો મોહન, મથુરાનો મોહન ગોકુળનો ગોવાળિયો, દ્વારિકાનો રાજા રણછોડ, ક્યા નામે લખવી કંકોત્રી. દ્વારિકાનો રાજા રણછોડ, ક્યા નામે.